સુરતમાં બનાવટી સુમુલ ઘીના વેચાણ મામલે પ્રાઇમ સ્ટોરના માલિક ઉપરાંત વધુ એકની સુરત પોલીસે ધરપકડ કરી.
સુરતના સુમુલ ડેરીના લીગલ અધિકારી દીપેશ ભટ્ટે વરાછા પોલીસને સાથે રાખી ગત અગિયાર ઓક્ટોબરે વરાછા એકે રોડ પર દિવાળી બાગ પાસે આવેલા અને લંબે હનુમાન રોડ પર કાલિદાસ નગરમાં આવેલા પ્રાઇમ સ્ટોર્સની બે દુકાનોમાં રેડ કરી હતી. આ દુકાનોમાં સુમુલના પેકિંગની આડમાં બનાવટી ઘી વેચવામાં આવતું હોવાની માહિતીને પગલે ચેકિંગ કરવા પહોંચ્યા હતા. એકે રોડ વિસ્તારમાં આવેલા દિવાળી બાગ પાસે આવેલા પ્રાઇમ સ્ટોર્સમાંથી એક કિલો ટીનવાળા ઓગણસાઠ ડબ્બા ડુપ્લિકેટ મળી આવ્યા હતા, તો લંબે હનુમાન રોડ પર કાલિદાસ નગરમાં આવેલા સ્ટોર્સમાંથી બાર ડબ્બા મળી આવ્યા હતા. ચુમ્માલીસ હજાર સાતસો ત્રીસની કિંમતનું બનાવટી ઘી મળી આવતા વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે આ ગુનામાં આ સુપર સ્ટોર્સના માલિક દિનેશ ધીરુભાઈ માંગરોલાની ચૌદ ઓક્ટોબરના રોજ ધરપકડ કરી પોલીસ મથકમાંથી જ જામીન મુક્ત કર્યા હતા. આ બનાવટી ઘીના ડબ્બા તેને નિલેશ સાવલિયા આપતો હોવાનું જણાવ્યું હતું, જેથી તે સમયે પોલીસે નિલેશને વોન્ટેડ જાહેર કર્યો. ત્યારે પોલીસે બાતમીના આધારે નિલેશભાઈ મગનભાઈ સાવલિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસે નિલેશની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે, જેમાં મુખ્યત્વે આ નકલી ઘી કેવી રીતે બનાવતા હતા અને અત્યાર સુધીમાં કેટલું વેચાણ કર્યું છે તે અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથે તેની સાથે અન્ય કોઈ આરોપીઓ સંકળાયેલા છે કે નહીં તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે.